હવે તો પેલી માં ખાય.
મહેમાન છો તમે તો ઘર ભેગા થાવ લાવ હવે.
અવિનાશ સાહ લેવા આવ્યા.
હા, લે લે લે, આવડે તને?
હે, આવડતી હોય તો જ હાંકતા હોય કે એમને હાંકતા હોય? ઘરે આમ પારો ને આમ પારો, અમને હાલ લાગે આવો ફોટા પારો.
ફૂલ થઈ જાય મેમરી. બે પોસ.
ફોનમાં પાડ દો હાલો.
હા.
નહીં, મારે આમાં આઈફોન માં જ લે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે ભાઈને અવિનાશને રમાડવા મળ્યા છે. જો કેવો ઠેકડા મારે, જો એ ઓછા ઠેકડા માર, ઓછા માર, જોતો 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 પાટું બહુ મારે ઈ. અને ભાઈ રમે છે, કારણ કે મારી પાસે એમ તો બહુ રમે, એવું નથી બધે પાસે રમે ને ક્યારેક ક્યારેક કવરાવે તો બહુ કવરાવે. અને આજે અમારે જવાનું છે અવિનાશના આઈની ઓલે. હા આ ક્યાં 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 કેટલી પાટું મારે. અવિનાશભાઈના આઈને ઘેરે, એટલે કે રૂપાના ને એના મમ્મીને એને ઘેરે, તો ના જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બને રહેજો, ના બહુ મજા આવશે, કારણ કે બપોર થવા આવે છે, બપોર પછી જ આવવાનું છે મતલબમાં. તો બપોરે ખાઈ પીને જમીન પછી જાવું. તો ફેમિલી જો બપોર થઈ ગયા છે ને અમે એ છે જમવા. બેન ને એ તે કારખાના લેવી આવ્યા કાબે
વી હવે ખાવા. ભૂખ ન લાગે તો વી હવે ખાવા.
ખાવા. હા,
ખાવા નહીં એમ કહેવાનું, બપોર કરવા આવ્યા અમે એમ.
ખાવા આવ્યો, બપોર કરવા શું વાંધો?
હવે એમ ન કહેવાય ખાવા આવ્યા એમ, બપોર કરવા આવ્યા એમ કહેવાનું હોય ખાલી.
ખાવા, હા, બપોર કરવા આવ્યા એમ કહેવાનું.
તો
તો વડીનું શાક છે અને
બપોર કરવા આવ્યા તો બસ.
આલ્યો સાસ
ટમેટા છાશ ને આમાં હે ભાજી.
આ વેરી ભાજી
ભાજી વાહ, કાંઈ ભાજી જ ખા કે?
નહીં, કઈ ક્યારેક છે રીંગણાનું શાક હોય, પછી ઘીહોરાનું શાક હોય. અમે સમજો બાપુ ઘીહોરા મોકલાયો કે નહીં, તો એનું શાક કર્યું કાલ.
હમ હમ
પછી રીંગણાનો ઓરો હોય, પછી ભાજી હોય.
હમ એવું હોય, એવું હોય,
તો આ તમે ભરીને એવું ખાવ એવું થોડું મારે ખવાય.
ન ખવાય ને, બરોબર છે. તો જો ભાઈ મસ્ત મસ્ત બધું જમવાનું ને એવું છે, તો જમી લઈ કા બેન? બેન તો ખાવાય મીઠે
હું જમવા મળી.
જો જમવા મળી.
તમે હાલો અંદે બપોરા કરવા.
હા, જો મસ્ત મસ્ત બધું જમવાનું છે બપોરનું. જો કેટલું બધી વસ્તુ છે ખાવાની. હવે તો પેલી માં ખાય જેવું હોય ભાઈ એવું રિયલ બતાવવાનું હોય છે, એવું છે. તપેલીમાં ખાય એટલે ખાય.
હું તો વાત ખાવ હો.
હા, તું વાત કામ ખા, તો પેલીમાં ખાય. તો બા જો આવી જાય.
હું કહેતી
બા તમારે ખાવું નહીં? બા
મારે હમણાં નહીં ખાવું ભાઈ.
નહીં ખાવું? તો બાને હમણાં નહીં ખાવું છે, તો બા ભાઈને રાખે તો આપણે ખાઈ લઈએ બધાય.
લાવો ને બે ત્રણ બટકો હાલે ને બે
તો ફેમિલી તો આપણે તૈયાર થઈ જશે ને. બેન કામ એ ન ગયા તો કેમ ન ગયા બેન?
કામ મજી હું આજ તળે આટો મારી આવી.
હા
હું તો હમણાં જ જઈ પણ હવે અવિનાશ ને એને હારે પાછા જઈએ એમ.
હા, પાછો આટો મારો કા
મામાને ઘરે આવું તો પડે હતી કે આટો મારવા. મામા તો નહીં, મામા વૈયા જ્યાં ભાવનગર થી, આપણે તો જઈ ઘેરે.
જાઓ. હા હા, તો જો ભાઈ એમ છે ને જાય છે એમ આટો મારવા ને જો અહીંયા તો તૈયાર થઈ ગયો.
થાર થઈ ગયું હું
નાઈને તૈયાર થઈ ગયા ને સાહેબને તૈયાર કરી નાખ્યા હે.
આમ હમું આમ હમ
ઓય આની ઘરે આવું હે. તો જો ભાઈ તૈયાર થઈ ગયા છે ને, થોડોક તડકો ઓછો પડી ગયો કે તો હવે જઈ આવીએ કાબે.
હા, તેર કોસો થઈ જાય ને ત્યાં જઈ આવી.
આ તો મારે નહીં આવીશું. ના ભાઈ મજા આવે, કારણ કે અત્યારે આ તડકાનું ને એવું છે કે ને તો સાયો ને એવું હોય ખેતરમાં એટલે વધારે મજા આવે.
મને તો બહુ મજા આવે, હું ઘડીએ ને ઘડીએ જાતી તું.
તો હા, તો હવે જો નીકળી જો તૈયાર થઈ નહીં તો હાલો મેરે ને આપણે તો ગાડી પડી સામે તો
બુલેટ લઈને જવાનું છે.
બુલેટ લઈને જવાનું ખબર. તો ભાઈ નીકળી અને પાછા ટાટા પરના આવી આવીએ એમ, એટલે જલ્દી નીકળી તો ગાડી તૈયાર જ છે, તો સહી હવે.
જો ફાઇનલી પૂગી જશે એ મામીની ને ઘરે. અને મમ્મી તો આવ્યા હતા તો સાહેબ બનાવવા મીડા ઘડી બેઠા હતા કા મમ્મી?
હા, શાક બનાવવું જ પડે ને, સત્ય પાસે ખાવાય તો લ્યો.
હા, સા બનાવવા મીડા તો બનાવવા હાલો.
હમ. હા
અમે હમણાંથી તમારા હાથનો પીધા નહીં ગયા તો પી લઈ.
હા, તમે બનાવો, તમારે બધું બનાવીને પાવ પડે મને.
હે હા, પણ આ આવ્યો એટલે તમારે બનાવીને દેવાનો.
ના ના, તમારે અમારે ઘેર તમારે બનાવવાનું હોય.
હા વાહ,
હમ. તે જ નતો બનાવ્યો
એક વાર બનાવ્યો હો કા?
તો.
તો મમ્મી સા બનાવી નાખ્યા, પછી પી લે ને આડે તાઈ મહેમાન ના એમ જેમ બેઠા હતા.
મહેમાન તો સહી,
હે મહેમાન છો તમે તો
તો આવ્યા.
તો મહેમાન મહેમાન ચા બની પ્લેટ.
ઘર ભેગા થાવ જાવ હવે. હમ ઈ માર હાટું બનાવે મામી.
મારા હાટું ને બનાવ, મારા હાટું લાવીને હાટું બનાવે.
એ પણ કેટલી મજા આવે ઘેર આપણે એટલા તો મને પણ આમ વાડીમાં આવી કેટલી મજા આવે,
મજા બહુ આવે અહીં આવીને તા કા અલગ જ મજા આવે કઈક.
બહુ મજા આવે.
જા આ બેઠા.
કેમ પણ એને મજા આવી ગઈ.
હમ
હું મારા ઘેરે વી આવ્યો, એને શું હતો ને અહીંયા પાછો વી આવ્યો એટલે મજા આવી ગઈ.
પાછો હતો અહીંયા આવી ગયો એમ એવું
હા, તમને મજા આવી ગઈ એમ કો?
કેમ છો?
હા, છોકરાની એને મજા આવી ગઈ.
તો અમને મા દીકરા બેન મજા આવી જાય,
એને મજા આવી ગઈ. હે
હા
મા દીકરા બેન મજા આવી જાય. કેમ પણ મજા આવે ને. આજ અવિનાશ સાહ લેવા આવ્યો.
હા,
હા, રવિના સાહ લેવાય હો.
હા,
તો તે આલીને આવ્યો છે ને એકલો.
પણ મહેમાન આવ્યા હતી, મહેમાનને પાછળ વગરના બેહાડ્યા.
ના એને લઈને આવો, હાલ થોડે કે
હવે ભી કાયમ આવતા ત્યાં પાથરીને બે હતા.
હા, ગાડી પાછળ જ હોય.
તો કાંઈ મારા ભાઈ પાથરેલું આજ જ ને પાથરેલું.
સમજો આપણને જો લુગડામાં બે હાથે ના ના ગોદડે.
હા હા, એ તો અવિનાશ
કેમ
હા
ને હુરાવા આપ્યું કા?
કેમ અમને હાસવે કે નહીં? કેમ અમને હાસવે?
હા હા, લે
હે
એ તો અવિનાશ ને હુરાવા આપ્યું ભાઈ, એને ને આપ્યું.
અવિનાશ, હા એમ.
હું તમને ને આપ્યું કઈ હુરાવો એમ કે આમ જો
હે તને હું આપ્યું? હું તારે એને થોડું હું એને તો જોવું કે ને આવ્યો નહીં કે નહીં, એટલે એને જોવું હોય હંધું.
જો કેવું.
અમે તો આખો દાડો અહીંયા હુતા હોય.
તો જો આગળ મમ્મી સા બનાવીને લાવે, પછી સા ને એવું પી લે, પછી આપણે જઈ વાડીમાં આટો મારવા કા મોટા ભાઈ?
પછી તો આવો ફોટા ને એવું પાડવા. તો ફેમિલી જો મામા વાડી વાગે આટો મારવા આવ્યો, ચા પાણી પીને જો સાયકલ રાખે તો સાયકલ આખી અહીંયા નાના નાના છોકરા સાયકલ લઈને આવેલા છે કે, તો અને સાયકલ હાંકવી તો
તે હાંકવા જો ને કે તો નાખી મેં
સાયકલ કેવી મસ્તી ની હે ની.
આમ જો તંગ કરી કેમ વાગે આમ તો
હા હા, લે લે લે, આવડે તને?
હે આવડતી હોય તો જ તે હાંકતા હોય કે ના એમને હાંકતા હોય કો આવડે.
હા, લે લે લે, હા, અને તો આવડે હું સાયકલ હાંકતા. તો જો ભાઈ આવી સાયકલ ને એવું અહીંયા લઈને આવેલા છે, તો સાયકલ હાકે ને મજા આવી ગઈ ઘડીક વાર સાયકલ નું હાંકવાની.
પેલા એક આટો મારી લીધો, હવે Rupa હોય ને મોટા ભાઈ હાકે હે સાયકલ. સાયકલ કોકની અહીંયા હતી, મસ્તીની સાયકલ હે, મારી ફેવરિટ કલરની સાયકલ હે ને મસ્તીની હે.
બેન બોલે ને બેવું,
તે જો હાકે.
બેન બોલે ને બેવું, પણ આમાં બેવાની સીટ જ નહીં.
હા, એવા સીટ ને
હા તો વોટર મીટિંગ છે જો તો ખરી
આમાં હંધે આ સાયકલ ભાઈ બહુ મસ્તી ની બેન, સમજો ટંકરી દા.
સાયકલ કેટલી મસ્ત છે.
ટંકોરી કેવી સમજો ઓલ વગાડી એમ નહીં કા.
હા ને આમ અલગ જ ભાઈની સાયકલ છે, બહુ મસ્તીની છે.
હા, અને આમ જો વાહે સીટ હે ની
એટલે કાંઈ નહીં,
આમ જોતો આ તો સાપુ બેન જોવો તો અંદર આવો તો સાપુ આમ જોતો આમ તો તાળું
જો સાપુ વાળી સાયકલ.
વાય લાઈટ થાય બેન, સાયકલ હાલે કે
દેવાય જાય ને એવું સાપુ.
હા હા હા,
તે વાય લાઈટ થાય, પછી આગળ ઓલું ના લાઈટ થાય.
આયે જાય આયે થાય કા, મસ્તીની સાયકલ હે ની.
મસ્તીની સાયકલ છે. હા જોરદાર
હમ
અને સલું કાને કરવાનું છે લે.
હે, એ હાલે તો થાય ના આગળ થાય.
હા એટલે ધીમે ધીમે થાય પણ
જા વાહે જાય હોય ને બેહાડતા નહીં કે એટલે વાહે સીટ નહીં કે એટલે તો આપણે એથી જાય ભાઈ.
તો જાવું છે ને એમ એકલા એકલા કેવા બેહણી જાય.
આપણે પેલા એક આટો મારી લીધો, બહુ મજા આવી ગઈ આટો મારવાની. સાયકલ લાગે તો બહુ સારી લાગે.
કેટલી મજા આવે કા સાયકલ હાંકવાની.
હે હા
હવે મને બહુ જ મજા આવી સાયકલ. મેં કે કીધું ને હાકી જ ને સાયકલ તો 2
હા, એટલે મજા આવે એમ કે.
અને આ સાયકલ તો હે ને કંઈક આમ અલગ જ સાયકલ છે, એટલે હાંકવાની વધારે મજા આવી, કારણ કે નાના નાના છોકરા લઈને આવ્યા કે
વર્ષથી નાખી
હમ
તે મજા આવી ગઈ ને. હવે ઘડીક વાર રસકામાં ને બાજુ ફોટા પાડવા જઈ. આજ તો અહીંયા આપણે ફોટો પાડવા જ આવે છે સ્પેશિયલ.
હમ
ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવવા. તો મામીથી દાંત કાઢતા સાયકલને વાગતા હાકી એટલે. અને ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ હજી તમને ખબર ન હોય તો ઘાય ઘા જઈને ફોલો કરી લેજો, કારણ કે Rupa Aravind Vlogs એ રીતે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, તો ઘાય ઘા સર્ચ મારીને જઈ આવજો, અથવા આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તો નાથીને જઈ આવજો. ઇન્સ્ટાગ્રામમાં પણ આના ઘણા ટૂંકા ટૂંકા વિડીયો ને એવું આવે છે, તો જોઈ આવજો. તો ફેમિલી જો અમે રસકામાં આવી ગયા ને કેટલા બધા ફોટા ને એવું પાડ્યું, તો હજી એમ કે આમ પાડી દો ને આમ પાડી દો ને એમ કેટલા ફોટા પછી આપણે કેટલા પાડી દેવાના, ફૂલ થઈ જાય મેમરી.
ઘરે કે આમ પારો ને આમ પારો, અમને હાલ લાગે આવો ફોટા પારો. ફોન હું કામને લીધેલો છે હે ફોટા પાડવા જેવા મને હાલ લાગે એવા ફોટા પાડવા.
હું લીધો તે ડોબ ગાંડ લાગાવે હાવ પાસે.
ગાંડું કાંઈ નહીં લાગતી, અમને હાલ લાગે એમ ફોટા પાડી હો.
હા
ફોન ફોટા પાડવા લીધેલો છે.
મેં ફોન હે ને ભાઈ ફોટા પાડવાને લીધો, આપણે એક ફોટો એને પાડી દેવાનો, હવે એક ફોટો એને પાડવાનો.
નહીં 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 નહીં, હાલો હાલો એક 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 મસ્ત ના
કેટલા બધા ફોટા પાડ્યા ને કેટલી બધી રીલ ને એવું બનાવ્યું ને ગાંડી લાગાવે હાવ
હાલો એક ફોટો એક હવે ખાલી એક જ એક જ
એક જ. તો ભાઈ કેટલા બધા ફોટા પાડે તો પાડી દેવાનો ભાઈ એક ફોટો. હવે એક ફોટો શું થઈ જાય આપણે
મસ્ત મસ્ત ફોટો પાડ તમારો.
ને પાડો લે.
હા મસ્ત ને એક પાડે કીધું કે ને પાડો લે.
હા હાલ વાંધો ને, હાલ પાડી દે. પોસ્ટ તો દે દે પોસ્ટ.
ફોટા પાડવાના છે.
વિડીયો જરૂરી ને ખબર છે તોય તે એમ નખરા કરે ખાલી હું ખોટા ખોટા. તો પાડી દઈ ભાઈ એક બે ફોટા ને એવું પાડી લઈ. તો ફેમિલી જો ફોટા ને એવું પડી ગયું છે, હવે તો નહીં પાડો ને ફોટા ભરાઈ ગયું કે?
હજી મને તો પાડવા એમ થતા, પણ તમે કાલ આટ બના ફોટા પાડ્યા કે મારે ફોનની મેમરી ફૂલ થઈ જાય. આપણને ફોટા પાડી ન દેવાય તો મેમરી ફૂલ થઈ જાય.
હા તો ભાઈ જો આમ હે ભાઈ મેમરી, કારણ કે 64 GB વાળો આઈફોન છે અને ભાઈ તમને બધાને ખબર હશે કે બ્લોગ ને એવું બધું હોય અંદર, એટલે ફૂલ થઈ જાય તરત, બહુ લાટ રહે નહીં આમાં.
કેટલી મજા આવી ગઈ.
હવે મોટો ફોન લેવો પડે તો લાટ બધા ફોટા પાડવા ને તો.
ત્યાં મોટો તો ફોન છે, હવે કવરાનથી મોટો લેવાનો.
હા કેટલી મજા આવી ગઈ.
કેટલી મજા આવી ગઈ. હા આમ જો એક વાત કહું હે, ઓલા નનકા છોકરાની વીટા ને સાયકલ ને બહુ મસ્ત સાયકલ હતી, બહુ મસ્ત નથી ને.
હમ હમ
તો મને એમ છે હે હવે હાલ ને હું હાકી લઉં.
મેં હાકી ભાઈ. હા
મેં સાયકલ હાકી તો કેટલી મજા આવી ગઈ, બોલો બહુ મજા આવી ગઈ હે. તો પહેલી વખત સાયકલ હાકી એટલી મજા તો આવી જાય.
હા ભાઈ પહેલી વાર એને પહેલી વાર સાયકલ હાકી ને હવે મેં પહેલી વાર હાકી, ઘણા જમાનાથી નહોતી હાકી પણ પહેલી વાર હાકી છે. તો હવે જો ફોટાને એવું પાડી લીધું ને ભાગું ને અવિનાશ
ભાગવા નહીં, હજી તો મને એમ થાય છે થોડાક ફોટા પાડવા એમ.
બહાર સવાર આવવા દે ને બેન, આમ ક્યાંક કે નહીં બેન.
બેન કાંઈ નહીં કે બેન
હે બેન કેટલા પેડા બેન?
હવે કેટલા ફોટા પાડ લીધા.
લાટ પેડા કે?
હાલો મારા ફોનમાં પાડ દે. હાલો
હા
નહીં, મારે આમાં આઈફોન માં જ તી. લે
હાલો સૈન કાંઈ ફોટા ને પાડવા.
હા લઈ જા લઈ, ઉપર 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 એને ઉપર.
આઈફોન માં બેન પડાય પડાય
તો જો ભાઈ આમ હે કેટલા ફોટા પાડવા એને, પછી એને ફોટા એ કાંઈ કરે નહીં, સ્ટોરી બનાવી બનાવીને એના ઓલામાં ઇન્સ્ટાગ્રામમાં નાખા કરે, એમ કરે, બીજું કાંઈ એમાં કાંઈ હોય તો નહીં.
એમ કર. ઇન્સ્ટાગ્રામમાં મૂકવાની મજા આવે ને, ઇન્સ્ટાગ્રામમાં મૂકવાની મજા આવે ને.
તો જો આમ હે ભાઈ, અને ફોટાને એવું પાડ્યું ને મજા આવી ગઈ. ઘડીક વાર અહીં બેઠા વાડી માટા માર્યા ને હવે ઘેર જવાનું છે તો ઘડીક વાર બેસીને પછી ભાગશું. તો ફેમિલી જો હવે ઘડીક વાર બેઠા ને પછી જો બેનની તો બોર ખાવા આવીએ. ભલે કેટલા પણ બોર એમ જો તો કેટલા પાકેલા.
બો પીડા હે પણ એક ખવાય એવા નહીં, ટાઈક ટાઈક ખવાય એવા હે,
આમ જો અહીંયા તો જો, આમ જોતા હું તો આખું જો
હે એ તું શું ખા
બીજા અડી જલા હે.
નહીં, મેં ખાધો નહીં.
આગળ ખાતી હિત કરી.
એ જોતી હારો છે કે હરિજરો છે કે
હા આમ જો કેટલા પાકેલા બોર છે જો તો ઘણા બધા છે. અને દર વખતે આવીને ત્યાં ખાઈ બોર, આમ થોડા ખડી ગયેલા ને એવા છે એટલે બહુ ન ખાઈ, ઓછા ખાય બેનની. કા બેન ઓછા ખાવ ને? તો ફેમિલી જો 5 વાગી ગયા છે ને હવે ભાગવું હે ને?
ઈંડા જો બસે એ ઓલ જીની સિકલી ને આવતી ક્યાંક એના
હમ ના રે ના, હાલો
ને આવું કીધે
આઈ
હાલો ભાગી હાલો.
એ કે ને આવું કીધે
સે જો આયા કેટલા મસ્તી ના જોતા ખરા.
આવજો અવિનાશ, સમજાય હો, આવજો. હલો આવજો આવજો.
ને આવું હા પડી
માળો કેમ બનાવેલા એમ નડે બેન, ઊંચો ન કરાય.
ને આવું કે તો
ક્યાં હે? આમાં હે?
હા દેખાય.
હા ભાઈ હા આવું છે ઘડીકમાં તો.
ન દેખાય.
ન દેખાય એમાં. બેન ને જો હવે ઈંડા ને એવું જોતા ને હવે ભાગવું. હાલો અવિનાશ, હાલો ભાઈ, હાલો.
આવજો આવજો કે આવજો કે આવજો કે.
એને જો આવું એમ જ ન થતું હો.
એવું છે એને.
રેવું થી ને આવું.
તો હવે જઈ ઘેરે, બહુ મોડું થઈ ગયું છે ને, આ 5 વાગી ગયા છે, તો પછી હવે નીકળી ઘેરે.
6.5 hours later.
તો ફેમિલી જો ઘેરે પૂગી જશે ને જો ભાઈ ભટ્ટુભાઈ જો
જો આમ તો જો કેવું.
હું ચલો કઈ લાગ્યો વાત.
જો જો પૂગી ગયો. બેન તેડીને આવી કા બેન?
હા દાદા
તો જો બા તમે શું કરો મીઠા શાક
તો ભાઈ તમે વાટ જોઈ જોઈ.
રઘુ કેવાય તો.
એવું છે?
તો કોઈ આવ્યું નહીં, બકાલ લેવાની ના પાડી, કોઈ આવ્યું નહીં.
હા હા,
તે હું કા ભાઈ કે ડુંગળી બુંગળી મોડું ભાઈ.
કેવું શાક બનાવવા મીઠા એમ ને, ડુંગળીનું શાક બનવું ને ભાઈ ને બસ. જો તો સાયકલ હાકે ને ઘણા ફોટા પાડ્યા ને કેટલી તો રીલ બનાવી એ બધું જોવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં રીલ છે અને એમાં ફોલો કરી લેજો ભાઈ.
જાય હો.
તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી તે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.